ભાવનગર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક પર કાર્યવાહી હાથ ધરાઈ. શહેરમાં ફ્રૂટ માર્કેટ, શાક માર્કેટ, કોમર્શિયલ વિસ્તારમાં કુલ ત્રાણું લારી ગલ્લા, પાથરના દુકાનમાં ચેકિંગ હાથ ધરાયું. ચેકિંગ દરમિયાન અંદાજિત પાંસઠ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું હતું. પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી કુલ સાઠ હજાર બસો પચાસનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. તેમજ ગંદકી કરતા અને ડસ્ટબિન નહીં રાખતા કુલ પંદર આસામીઓને દંડિત કરીને કુલ રૂપિયા છ હજાર પચાસનો દંડ વસૂલવામાં આવ્યો. રિપોર્ટ કમલેશ ઢાપા.